આંતરરાષ્ટ્રીય સ્તરે 70થી વધુ પુરસ્કારો, નોમિનેશન અને ઓફિશિયલ સિલેક્શન થનારી ગુજરાતી ફિલ્મ ‘પ્રવાસ’ 7 નવેમ્બરના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે. આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ્સમાં 70થી વધુ પુરસ્કારો, નોમિનેશન અને ઓફિશિયલ સિલેક્શન થનાર તેમજ પ્રશંસા મેળવનારી ગુજરાતી ફિલ્મ ‘પ્રવાસ’ હવે ગુજરાતના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. આ બહુપ્રતીક્ષિત ફિલ્મ 7 નવેમ્બર 2025ના રોજ સમગ્ર ગુજરાતમાં રિલીઝ થશે. પ્રવાસ એ માત્ર એક ફિલ્મ નથી, પરંતુ એક લાગણીસભર યાત્રા છે, જે દરેક હૃદયને સ્પર્શી જાય છે. ફિલ્મે તેની રજૂઆત પહેલાં જ વિશ્વભરમાં પ્રતિષ્ઠિત ફિલ્મ ફેસ્ટિવલ્સમાં ભાગ લઈને ગુજરાતી સિનેમાને વૈશ્વિક મંચ પર ગૌરવ અપાવ્યું છે. ફિલ્મના લેખક અને દિગ્દર્શક વિપુલ શર્મા કહે છે, "પ્રવાસ જીવનની અનિશ્ચિત યાત્રા પર આધારિત હૃદયસ્પર્શી વાર્તા છે, જે બતાવે છે કે કેવી રીતે એક સામાન્ય વ્યક્તિ જીવનમાં આવતી અણધારી પરિસ્થિતિઓ, લાગણીઓ અને સંઘર્ષો વચ્ચે સંતુલન જાળવીને આગળ વધે છે. ફિલ્મ માનવ સંબંધોની ગૂઢતા, જીવનના સાચા મૂલ્યો અને એક આશાવાદી ભવિષ્ય તરફની યાત્રાને ખૂબ જ સંવેદનશીલ રીતે રજૂ કરે છે. પ્રવાસ એ દરેક વ્યક્તિના મનની અંદર ચાલતી યાત્રા વિશે છે. આ ફિલ્મ તમને હસાવશે, રડાવશે અને વિચારતા કરી મૂકશે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હવે વિશ્વ સ્તરે નવી ઓળખ બનાવી રહી છે. પ્રવાસ એ એનું જીવંત ઉદાહરણ છે. અમને વિશ્વાસ છે કે આ ફિલ્મ ગુજરાતના દરેક દર્શકના દિલમાં પોતાનું સ્થાન બનાવશે." આ ફિલ્મની આંતરરાષ્ટ્રીય સિદ્ધિઓની વાત કરીએ તો પ્રવાસ એ અત્યાર સુધી 70થી વધુ આંતરરાષ્ટ્રીય પુરસ્કારો અને નોમિનેશન પ્રાપ્ત કર્યા છે. આ ફિલ્મે China Ruan Child International Film Festival, Alps Film Festival, South African Film Festival તેમજ માલ્ટા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ અને Fourth Elegance International Film Festival જેવા પ્રતિષ્ઠિત મંચો પર ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે. આ સાથે Russia Moscow International Film Festival, BRICS Film Festival, Bangladesh International Film Festival, China International Film ફેસ્ટિવલમાં સંભવિત પ્રથમવાર કોઈ ગુજરાતી ફિલ્મને સ્થાન મળ્યું હશે. આ ઉપરાંત Germany, Italy, UK, USA, Australia, France, Spain જેવા દેશોમાં પણ આ ફિલ્મને ખૂબ પ્રશંસા પ્રાપ્ત કરી છે. જ્યારે ભારતમાં આ ફિલ્મ અમદાવાદ, ઉત્તરાખંડ, દિલ્હી, મુંબઈ અને હિમાચલ જેવા રાજ્યોમાં પણ પ્રશંસા મેળવી ચૂકી છે. આ સિદ્ધિઓ ગુજરાતી સિનેમાના ગૌરવમાં વધારો કરે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું નામ છે વિશાલ ઠક્કર અને હું 14 વર્ષનો છું. મને બહુ મજા આવી. મારો બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો બધા જોડે, ડિરેક્ટર, પ્રોડ્યુસર, સર, બધા જોડે બહુ જ મજા આવી. અને મને આ ફિલ્મનો સબ્જેક્ટ બહુ જ ગમ્યો, કારણ કે યુનિક હતો. પહેલી વાર સાંભળીને એકદમ ટચ કરી ગયો હતો. અને મને આ કેરેક્ટર બી મારો જે શ્યામ, એટલે કે ટીનોને જે કેરેક્ટર છે, એ મને બહુ જ ગમ્યો, કારણ કે એમાં મને બધા ઇમોશન્સ પ્લે કરવા મળ્યા. મને ઇમોશનલ કરવા મળ્યું, સિરિયસ કરવા મળ્યું, કોક વાર ફ્રસ્ટ્રેટેડ ટાઈપનો જે એંગ્રી ટાઈપનો રોલ એ કરવા મળ્યો, કોમેડી કરવા મળી. અને બસ અમારી એટલી જ ઈચ્છા છે કે અમે બહુ મહેનતથી, બહુ પ્રેમથી આ ફિલ્મ બનાવી છે. હવે આ ફિલ્મ બધા જોવે, ખાસ બધા બાળકો જોવે, બધાને બહુ જ મજા આવશે.
પ્રવાસ એક આપણી ગુજરાતી ફિલ્મ છે અને અત્યાર સુધી મેં જોયેલી વર્લ્ડની ઈરાની ફિલ્મો કે ફ્રેન્ચ ફિલ્મ જોતો હતો ત્યારે મને સતત એવું થતું હતું કે ગુજરાતીમાં એક એવી ફિલ્મ બનાવવી જે બહુ જ રિયલ હોય, જેની વાર્તા બહુ જ રિયલ હોય, જેનું પ્રેઝન્ટેશન, જેનું વિઝ્યુલાઇઝેશન બહુ જ સિમ્પલ હોય અને છતાં એક ચોટદાર અને અસરકારક વાર્તા હોય. અને એમ વાત કરતાં કરતાં જ્યારે એક ટીનો નામનું કેરેક્ટર આવ્યું કે જેને એક જ એક એવા ગામમાં રહે છે કે જેણે હજુ સુધી અમદાવાદ પણ ના જોયું હોય, અને જ્યારે
ગયો અને જે મેં જોયું છે કે ફેસ્ટિવલોમાં કેવી કોમ્પિટિશન હોય છે, વર્લ્ડના લોકો કેવી કેવી ફિલ્મ બનાવે છે. આપણે જે જોઈએ છે ને વર્લ્ડની અમુક ફિલ્મો, એ બધી કમર્શિયલ જ જોઈએ છે, જેમાં ફાઇટિંગ છે, જેમાં ચોરીની વાત છે, જેમાં ગ્લેમરસ બધું દેખાડે છે. પણ જે બીજો તબક્કો છે કે બીજી બધી જ કન્ટ્રીવાળા પણ આવી ઇમોશનલ ફિલ્મો બનાવે છે, ઇંગ્લિશમાં પણ, ચાઇનામાં પણ બને છે, ખાસ કરીને ઈરાનમાં, રશિયામાં, અને એ બધી ફિલ્મો પણ મને જોવા મળી. એટલે ત્યાં જઈને મને એવું થયું કે અરે યાર, આ તો ગજબ છે એમ. અને એ એવા માહોલમાં મારી ફિલ્મને એવોર્ડ મળે એટલે તમે નહીં માનો કે લગભગ 5-6 ફેસ્ટિવલ તો એવા હશે કે જેમાં એવોર્ડ લેતી વખતે મને આંખમાં આંસુ આવી ગયા છે. અને ચાઇનાનો એક કિસ્સો કહીશ ને તો મને બહુ મજા પડી હતી. ચાઇના હું લેટેસ્ટ જઈને આવ્યો, જસ્ટ હમણાં ઉતર્યો છું ચાઇનાથી એમ કહીએ તો ચાલે. ચાઇનામાં અમારું જ્યારે સ્ક્રીનિંગ પત્યું ને ત્યારે એક્ઝેક્ટ વિશાલની એજનો એક છોકરો હતો જેણે લગભગ 4-5 મિનિટ ચાઇનીઝમાં કંઈક કીધું. હવે મને કંઈ ખબર ના પડે એમાં, હું ખાલી આમ આમ કરું, હા હા હમ હમ હમ, પણ એમાંનો એક પણ શબ્દ નહોતો સમજાતો. એ પછી ઓલા ટ્રાન્સલેટરે મને ટ્રાન્સલેટ કર્યું ત્યારે મને એવું થયું કે ઓહો, આટલી મોટી વાત કરી એણે. એણે એવું કીધું કે મને તમારી ફિલ્મનું એક કેરેક્ટર બહુ ગમ્યું અને એ કેરેક્ટરે આખી ફિલ્મમાં જે ઇમોશન સાથે કામ કર્યું છે, હું મારી રિયલ લાઈફમાં એવું વિચારું છું કે જો હું મારા પરિવાર સાથે આ રીતે ઇમોશન્સ સાથે રહી શકું તો ખૂબ મજા પડે. અને ત્યારે પછી મેં એને સામે એવો રિવર્ડ આપ્યો હતો કે, એટલે મારા ટ્રાન્સલેટરે આપ્યો હતો કે ભાઈ, અમને એવોર્ડ મળે ન મળે પણ તારા સુધી જે વાત પહોંચી છે ને અમારા માટે એ જ એવોર્ડ છે. એટલે અમારો પ્રયત્ન એ જ છે અહીંયા પણ ગુજરાતની જનતાને પણ કે તમારા સુધી જો ઇમોશન્સ પહોંચે તો ખાસ અમને લોકોને ટેગ કરજો. અમારા ડિરેક્ટર વિપુલ શર્મા, આરશા એન્ટરટેનમેન્ટ, સ્કોરવિન, વિશાલ ઠક્કર, પ્રાંશુ, અમે બધા જ સોશિયલ મીડિયા પર અવેલેબલ છીએ. આપણે.